આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રના દૂત તરીકે સેવા કરવા બદલ વિદેશમાં વસતા ભારતીયોની પ્રશંસા કરી છે. આજે ઓડિશાના ભુવનેશ્વરમાં અઢારમા પ્રવાસી ભારતીય દિવસ સંમેલનનું ઉદ્ઘાટન કરતા શ્રી મોદીએ જણાવ્યું કે તેઓ હંમેશા ભારતીય સમુદાયને ભારતના દૂત તરીકે માને છે. આ નિમિત્તે માંડવીથી મસ્કત નામનું પ્રદર્શન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખુલ્લું મૂક્યું હતું. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
ઓડિશાના ભુવનેશ્વર ખાતે ચાલી રહેલા અઢારમા પ્રવાસી ભારતીય દિવસ સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિવિધ ચાર પ્રદર્શનોનું ઉદ્ઘાટન કર્યું, જે પૈકીનું એક પ્રદર્શન છે માંડવીથી મસ્કત. આ પ્રદર્શનમાં કચ્છના માંડવીથી મસ્કત ઓમાન સ્થળાંતરિત થયેલા ભારતીય પ્રવાસીઓના ફેલાવા, વિકાસ સહિતના દુર્લભ ડોક્યુમેન્ટ સાથેની ગાથા રજૂ કરાઈ છે. મસ્કતમાં પિસ્તાલીસ વર્ષ સુધી વસવાટ કરનાર મૂળ માંડવી કચ્છના ચંદ્રકાંત ચોથાણી, જેઓ ઇન્ડિયન સોશિયલ ક્લબ ઓમાનની ગુજરાતી પાંખ મસ્કત ગુજરાતી સમાજના ઉપપ્રમુખ છે, તેમણે માંડવીથી મસ્કત નામથી યોજાયેલા આ પ્રદર્શનને ગૌરવની ક્ષણ ગણાવી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો.
ખૂબ જ ગર્વનો વિષય છે, આનંદનો વિષય છે, આનંદનો દિવસ છે કે મોદી સાહેબને પણ આ વસ્તુ યાદ આવી અને યાદ કર્યા બધાને. કારણ કે મોદી સાહેબ જ્યારે મસ્કત આવ્યા હતા ત્યારે એમને થયું કે આ ઇતિહાસને પ્રિઝર્વ કરવા જેવું છે, તો માંડવી મસ્કત વિશેની સ્ટોરી બુક લખાણી અને પાર્ટ ઓફ that book અત્યારે આ સ્ટોલમાં પણ મસ્કત અને માંડવીનો ઇતિહાસ બતાવવામાં આવ્યો છે, જેમનો ઉદ્ઘાટન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે સવારે કર્યું છે પ્રવાસી ભારતીય દિવસે. ખાસ માન્ય મસ્કતથી હાઈ લેવલ ડેલિગેશન આવ્યું છે અને આ બધા જ મહાનુભાવો જે પધાર્યા છે એમની બહુ જ મોટી સેવાઓ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે મસ્કતમાં વસતા મૂળ માંડવીના અનેક અગ્રણી વેપારી ઉદ્યોગપતિઓએ પોતાના વતન સાથેનો સંબંધ સતત જાળવી રાખ્યો છે અને વિવિધ સેવાભાવી સંસ્થાઓ મારફતે તેઓ અવિરત વતનની સેવા કરી રહ્યા છે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
ગાંધીનગરમાં આજે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ બે હજાર પચીસનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ધંધા અને રોજગાર માટે જેટલું આગળ વધી શકાય તેટલું આપણે વધવાની તૈયારી છે. ધંધા રોજગાર માટે વીજળી અને પાણીની સૌથી વધુ જરૂરિયાત હોય છે. આ બંને માટે સરકાર સંપૂર્ણ રીતે તૈયાર છે. આ પ્રસંગે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું કે એકસો છપ્પનથી વધુ દેશની અર્થવ્યવસ્થામાં પાટીદારો યોગદાન આપી રહ્યા છે. ગુજરાત યોગ બોર્ડ દ્વારા આગામી સમયમાં યોગાસન સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરાયું છે. સ્પર્ધા માટે ઉમેદવારો પંદર જાન્યુઆરી સુધી W W W dot G S Y B dot in website પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. જિલ્લા, ઝોન અને રાજ્ય કક્ષાએ યોજાનારી આ સ્પર્ધા માટે વીસથી પચીસ જાન્યુઆરી દરમિયાન ઓડિશન લેવાશે. સ્પર્ધામાં જીતનારા ખેલાડીને ઇનામો તથા ડિજિટલ પ્રમાણપત્ર એનાયત કરાશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે.
ઉત્તર ભારતમાં હાલ ભારે ધુમ્મસની સ્થિતિના કારણે વિવિધ ટ્રેનો પ્રભાવિત થઈ છે. પશ્ચિમ રેલવે દ્વારા ગાંધીધામ ભાગલપુર ગાંધીધામ સાપ્તાહિક ટ્રેન આવતીકાલથી ચોવીસ ફેબ્રુઆરી સુધી રદ કરાઈ છે. તલવાણા સેજાના બિદડા ગામમાં બીબીએમ સ્કૂલ ખાતે સેજા કક્ષાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ આઈસીડીએસ વિભાગ દ્વારા પૂરક પોષણ યોજના અંતર્ગત ટેક હોમ રાશનમાંથી બનતી વિવિધ વાનગીઓના પોષક તત્વો અંગે જાણકારી, ઉપયોગ અને પ્રોત્સાહન મળે તેમજ વિસરતા જતા ધાન્યો શ્રી અન્ન વિશે તેમજ સરગવાના ગુણો વિશે જાગૃતતા ફેલાય તે હતો. લાભાર્થી બહેનો દ્વારા બાલશક્તિ, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ તથા મિલેટ્સ અને સરગવામાંથી અલગ અલગ પ્રકારની સો જેટલી પૌષ્ટિક વાનગીઓ રજૂ કરવામાં આવી હતી. પોષણ ઉત્સવ અંતર્ગત પોષણ રંગોળી દોરવામાં આવી હતી. વધુમાં વધુ લોકો સુધી ત્રિશક્તિ રેસીપી બુક મળે તે માટે શ્રી શક્તિ રેસીપી બુકનું સ્કેનર બનાવી લગાડવામાં આવતા મહત્તમ લોકોએ તેનો લાભ લીધો હતો. બિદડા ગામના લાભાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. જિલ્લામાં ઠારનું સામ્રાજ્ય યથાવત રહ્યું છે. આજે લઘુત્તમ તાપમાનમાં સામાન્ય વધારો થયો છે. નલિયામાં લઘુત્તમ તાપમાન પાંચ પોઈન્ટ છ ડિગ્રી, જ્યારે જિલ્લા મથક ભુજમાં દસ પોઈન્ટ ચાર અને કંડલા એરપોર્ટમાં છ પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. અબડાસા, લખપત, ખાવડા અને નખત્રાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ઠેર ઠેર તાપણા કરી ઠંડીથી રાહત મેળવી રહ્યા છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.